Shri Ram ભક્ત હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે જહાંગીરપુરા ખાતે આવેલા શ્રી હનુમાનજી શનિદેવ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા હોમ હવનનું યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક લોકોએ હાલ આહુતિ આપી હતી. નમસ્કાર દર્શક મિત્રો, આજે surat સહિત દેશ અને દુનિયાભરની અંદર શ્રી હનુમાનજી જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે. શ્રી હનુમાનજી શનિદેવ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જહાંગીરપુરાની અંદર અત્યારે ખૂબ જ ભવ્યથી ભવ્ય હોમાત્મક યજ્ઞ અત્યારે ચાલી રહ્યો છે. ભક્તજનો મોટી સંખ્યામાં અત્યારે ભગવો પહેરી અને સાનિધ્યની અંદર તેઓ હોમ હવન કરી રહ્યા છે. અહીંયા જે યજ્ઞનું આયોજન કર્યું હતું તેની અંદર જે યજ્ઞના જે શબ્દો હતા, જે હોમાત્મક જે છે, તેમને આપણે મળીએ કે તેઓ શું કહેવા માગે છે. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ આચાર્ય હેમંત જોશી.
હેમંતભાઈ, શું કહેવા માંગો છો જે રીતે તમે અત્યારે યજ્ઞની અંદર આહુતિ આપી રહ્યા હતા?
ઓમ અંજની ગર્ભ સંભૂતમ વાયુપુત્રમ મહાબલમ કુમાર બાલ બ્રહ્મચારી હનુમંતાય નમો નમઃ. હનુમાન જન્મોત્સવ પર આખા વિશ્વને પહેલાં તો શુભ શુભ આશીર્વાદ એમ શુભ શુભ શુભકામનાઓ કે આખા વિશ્વનું હનુમાન દાદા કલ્યાણ કરે. તો આજના શુભ દિવસે આ હનુમાન દાદાનો મહાયજ્ઞનું અહીંયા આયોજન કરવામાં આવેલું છે અને હનુમાનજીના સિદ્ધ મંત્રો દ્વારા અહીંયા આહુતિ આપવામાં આવે છે.
કેટલા વાગ્યાથી શરૂ થયો હતો?
આ યજ્ઞ સવારે 8:30 વાગે શરૂ થયો હતો અને સાંજે 6 વાગે આ કાર્યની સર્વ સમાપન પૂર્ણાહુતિ થશે.
સાંજે કેટલા વ્યક્તિ અત્યારે આ આહુતિમાં ભાગ લઈ રહ્યા છે?
આ આહુતિમાં નીની કરતાં 700થી 800 માણસ તો અત્યારે ભાગ લઈ ચૂક્યા છે અને હજુ પણ ભક્તોનો આવાગમન શરૂ છે, એટલે સંખ્યા કહી શકાય એમ નથી.
આજે રોજભાઈ, તમે શનિદેવ અને હનુમાનજી અને દાદાના ભક્ત છો અને વારંવાર અહીંયા આવી રીતે યજ્ઞ તો કરતા જ રહો છો. આજના દિવસ માટે શું કહો છો?
આજના દિવસમાં અમારું આ 23મું વર્ષ છે. શ્રી હનુમાનજી શનિદેવ ચેરિટેબલ ટ્રસ્ટે આ 23મી hanuman jayanti ઉજવી રહ્યા છે.
આ સાથે સાથે તમે સેવાના પણ કાર્યો કરી રહ્યા છો, કયા કયા સેવા?
જી, સેવાના કાર્યકરો અમે આ બ્લડ ડોનેટનું કામ કરીએ છીએ, છોકરાઓને hanuman chalisa શીખવવાનું કામ કરીએ છીએ.
પછી તમે કોઝવે પાસે પણ કાંઈ ધૂન મંડળ દ્વારા કાંઈ ઉજવણી
હા, એ બધા ઘણી ઘણી જગ્યાએ બધા હું અમારા હનુમાનજીનો અમે પ્રચાર કરીએ છીએ. દરેક ક્ષેત્રે બધા બધા વિસ્તારોમાં હનુમાનજીનું ટ્રસ્ટ ઊભું કરીએ છીએ.
આજના કાર્યક્રમો શું છે?
આજના સમયમાં બધા અમે હમ હવનને બધું મંત્ર જાપને આ બધું કરીએ છીએ ને મહાપ્રસાદનું બી આયોજન છે.
અને મહાપ્રસાદ પણ કેટલા વ્યક્તિ મહાપ્રસાદનો લાભ લેશે?
અમે લગભગ 1200 જણા, 1200થી 1500નું અમારું રસોડું છે પ્રસાદી, મહાપ્રસાદીનું.
જી બેન, આપ શું કહેવા માંગો છો?
હા,
શ્રી હનુમાનજી શનિદેવ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જે આયોજિત હનુમાનજી જન્મોત્સવનો કાર્યક્રમ નિયમિત અમે કરીએ છીએ. 22 વર્ષ પૂર્ણ કરી અને 23 વર્ષમાં પ્રવેશ કર્યો છે. તે સિવાય બીજા રોહિતભાઈ એમના જે પ્રમુખ ખરા, એ દર રવિવારે કુંડલીનું પણ આયોજન કરી, કુંડલી જોવાનું પણ આયોજન કરે છે અને દરેકને સારી સાચી સલાહ મળે છે.
સરસ. જી, આપનું નામ?
પટેલ અક્ષત મયુરભાઈ.
હા, કેટલો અભ્યાસ કરો છો?
સાતમું.
અત્યારે ટીવી અને રમતનો જમાનો જ, આઈપીએલ પણ ચાલે, છતાં પણ તમે અત્યારે યજ્ઞમાં અંદર આહુતિ આપી રહ્યા છો, શું કહો છો?
દાદા છે એમના.
હા, મારા દાદા છે.
હા, અચ્છા.
મારા પપ્પા છે.
હા જી, આપ શું કહો છો?
ઘણા 23 વર્ષથી અમે હનુમાન દાદાની સેવા કરીએ છીએ ને આનંદ આવે છે.
હા
એ જ.
જી, આપનું નામ?
કેશવી પટેલ.
હા, આપ શું કહેવા માંગો છો આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે?
બસ, આ જે કંઈ પણ છે અમારી પાસે બધું હનુમાન દાદાના લીધે છે. આટલી સેવા કરીએ છીએ. બસ, હનુમાન દાદા કૃપા આગળ બી આવી જ કરે અમારી પર ને.
મિત્રો, આજે હનુમાન જન્મોત્સવ ચાલી રહ્યો છે surat સહિત મેં પહેલાં જ કહ્યું તેમ દેશ અને દુનિયાભરની અંદર શ્રી હનુમાનજી શનિદેવ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા જહાંગીરપુરા ખાતે હોમ યજ્ઞનું અત્યારે આયોજન છે. ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનો પણ બેઠા છે અને હનુમાનજીના ગુણગાન ગાય તેઓ અત્યારે પુણ્યનું ભાથું મેળવી જાય. G24 news channel માટે હું પ્રકાશવાળા, surat.